તું તો મારું કરી ગયો હારો આ વખત, દર વખત હું તારું કરતો હતો.
એ તો કોક વખત તું મારું ઘરે કોક દાડો તો મારો આવક ના આવે.
શું જોવો કરશે?
એટલે આ રસ્તામાં આવતો તો તે આ પેમ્ફલેટ વેચતો હતો એક જણો, તે હું લાઈન વચ્ચે હું અમોય તે આ તો ગોવાની ટૂરનું પેકેજનું હ, ચાર દિવસ ચાર રાતો ખાલી પંદર હજાર રૂપિયા, ખાવા પીવાનું બધું ઈવોન,
હા હા, ખાવા પીવાનું એનું એટલે ના હોય પંદર હજારમાં ગોવાનું હતું છે આવું પેકેજ.
બધું ઈવોન. તો હાલ પૂછી લઈએ ને, નંબર લખેલો હો. હલો, હા ભાઈ, આ એક પેમ્ફલેટ મળ્યું હતું તમારું? હા હા ભાઈ, તમે જ છપાયું છે ને તાણે જ મળ્યું છે ને મને. હા તે આ પંદર હજારમાં ગોવાની ટૂર, ચાર દિવસ ચાર રાતો, ખાવા પીવાનું તમારું, એ વાત સાચી હે? હા તો કશો વાંધો નહીં, ઓવે આપણે જવાન થાય હે. હા તો હું હમણાં વ્યક્તિ ગણી તમને ફોન કરું. ઓકે, સારું, સાચી વાત હ.
શું વાત કરે, બતાવજે.
હા
ખાવું પીવું ને રહેવાનું ને બેવાનું ને બધું એ.
બધું યુવાનું, ખાલી બીચ ઉપર તમે જે ખર્ચો કરો ને, ગાડીઓ ભાડેલો એ બધા તમારા ખર્ચા, બાકી બધું યુવાનું.
અને બીચ ઉપર તો અમે એ તો બધું પાણીના ભાવે મળે ને પાછું.
હા ચાલે ને.
તો ચાલે તો સારું, ખોટું ના કહેવાય લે.
આ તો એડો પંદર પંદર હજાર રૂપિયા નાખવા માંડો.
હા,
ભાઈ તારા આબાનું, આ તો તારા બૈરું.
હોવા હોવા હા ના, હમણાં તો આગળ થઈ, હજી તો મહિનો જ થયો.
હા હા આ તો તારા હારો આબા દેશી.
હા હોવા, તો હું પૂછી લઉં ઘેર. હા રાજ આ બાદે નહીં, આ બાદે.
આ તે પૂછી લે કદાચ ચો ના પાડવાના, આપણે થોડી હકી તોડવાની હે. હા બરાબર.
નોખી દીધા પૈસા તારમાં પંદર હજાર, મારું ફાઇનલ કર.
તારું બૈરું
હન
બૈરું હો,
ઓવો
તારા બૈરું છે કઈ લાવ્યો મારા હારા?
હન એ તો તને કહેવાય થોડું, તારા લક્ષણો મને ખબર.
આ કઈ પૈણ્યો લે?
મને આજ ખબર પડી હન.
પૈણી ગયો.
આ તો આબરૂ લે મારો લક્ષણ એટલે એવું કહેવા માંગે.
તો જો હે એવો કે હ, જે ઇમેજ બનાવી હે એ હ.
હાલે જા, રીમો બૈરો ચમ પૂછ્યું તું? બૈરો છો ઘુસેડ્યો વચ્ચે?
આ કપલ ટૂર, કપલ ટૂર, આદમી બૈરું બેવાન જવાનું.
એટલે આદમી બૈરું બે જવાનું કશો હતો.
હા એને કપલ ટૂર કહેવાય.
તમે તમારા બૈરો લાવજો, હું તો મારે તો બૈરું એકલો આવ્યો હું હતો.
એકલો ને એલાઉડ જ નહીં, કપલ ટૂર હ ભાઈ.
શું એલાઉડ નહીં? હોકા કપલ હું મારે ચોથી લાવું બૈરું તે વાત કરે.
આ તો ના હોય તો તારું કેન્સલ.
શું ના હોય તો કે તમારે આબુ હોય યાર.
પણ કપલ ટૂરમાં ચોકન તું આવે, ઈવોની સ્પષ્ટ ના પાડેલી હે ભાઈ, ઓનલી કપલ.
તો પણ મારે તો બૈરું નહીં તો હું કરું વાત કરે? મારે આબુ હોય યાર, મને લઈ દો કે
આ તે બૈરું લેતો આય ચોકથી.
બૈરું ચોથી લાવું? મારે લાવવું કઈનું વર્ષોથી હોતું પણ ચોથી લાવું બૈરું?
આ તો ના હોય તો અમે શું કરીએ ભાઈ? તમે રેડી?
આવ આવ રેડી.
આવો આપણે રેડી.
રેડી, ઓકે. સો જણા.
શું સો જણા હું હાથમાં લઈ લ્યો કે?
એ તારું મારું ના ચાલે ને ભાઈ યાર, ના પાડે. હા અરે આ કપલ સિવાય નો એન્ટ્રી.
તો પણ બૈરું તો મારે તો ભાડે ના મળે, ભાડા ભાડે તો મારે પૂછતે.
બૈરો ભાડો મળતો જ છે લે.
તો મારે આબુ પંદર હજાર સસ્તું કહેવાય યાર.
આ સસ્તું તો કહેવાય, તું નેક્સ્ટ ટાઈમ થાય એટલે જઈ આવજે, અમે અત્યારે જઈ આવીએ.
પણ આવું તો છેલ્લે પંદર વર્ષથી બધી ટૂરો મારા આ રીતના કેન્સલ હોય, કપલ ટૂર કપલ ટૂર કરી,
આ તો આ સોળમા વર્ષે કેન્સલ ગયો, એવું ફરક પડે?
પણ મને મળતું જ નહીં તો આગળ ના વર્ષે મળશે નહીં મળે શું કરવું? મારે આપવું હોય યાર.
આ તો કોઈ નહીં, નહીં જવાનું, ગોવાના ફોટા જોઈ લેવાના ગાલી ગોડા. હું એમાં લે હેડો, તૈયાર રહેજો હો ભૈયા.
પૈસા નોખ્યા મી તારમાં પંદર હજાર
આ તો પંદર હજાર નખ્યા ને દીપા, તીએ મસ્ત કામ કર્યું. મારે આરું ખબર, મારું સેટિંગ હતું, તાર ભાભીનું સેટિંગ નતું પૈસાનું, આ થઈ ગયું.
શું થઈ ગયું? તો પણ મારા પૈસા પાછા લે, મારે નહીં આવવાનું તો.
આ તો આઈને આલ દો ને ગોડા.
પણ મારે પંદર હજારમાં ગોવા નહીં તો હું દમણ ગયા હોય, પાછા લે ભાઈ પૈસા.
આ તે એડજસ્ટ કરીને જઈએ. હવે તારે તો પાછા ના મળે ગોડા, મારે સેટિંગ આખું તૂટી જાય. હવે આપણા બે જણા તૈયાર થયા, હવે હું ના જાઉં તો નિરાશ થઈ જાય.
આ તો તમે તમારું કરી દીધું, હું તો રહી ગયો.
હા તે તું રહે ને, અમે દરેક જગ્યાએ તું રોય જ છે, આ ટૂરમાં રે બરાબર. લે હેડો, તૈયારીઓ કરો, હેડો હેડો.
પણ જો તમારે બૈરાન સેટિંગ થતું હોય તો
હા તો જોઈશું, ત્યાં થતું છે તો જોઈને આવી ગયો, આઈને કહીશું. લે હેડો જલ્દી કપડો બપડો પેક કરવા માંડો બરાબર. લે હેડ દીપા, આઈને મળીએ અને તારા પૈસા ગોડા દૂધે ધોઈને આલ દઈશું, એવું નહીં પાછું હો.
હેડ કે ને પાટું મેલો હમણાં, હેટ નવાઈનું બૈરા.
લક્ષણ હારો રાખ્યો જ ને કોક આવો તો તારે ફરવા દો.
જતા જતા એ મેણું મારી ગયો. લે હેડ મળીએ પછી જઈને આવી.
કરશન તું તો મારું કરી ગયો હારો, આ વખત દર વખત હું તારું કરતો હતો.
એ તો કોક વખત તું મારું કરે, કોક દાડો તો મારો આવક ના આવે ગોડા હો. મળીએ જઈને આવી.
હા હેડ હવે નેકળવા કર સોની મોની, જે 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 દરિયામાં ડૂબી ના તો હો રાખજો, ડૂબી મારો પાર આવે. હવે બૈરું લાવવું પડશે આ હારું, બધા ફરવા તો ગોવા ને ગોવા ચોથી લાવું મળતું જ નહીં ચોય.